નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. Bharuch જિલ્લાના ઝઘડિયા ખાતે દીવાન ધનજી શાહ હાઈસ્કૂલમાં કૃષ્ણ જન્મોત્સવના પર્વે જન્માષ્ટમી અને કવિ નર્મદની જન્મ જયંતિ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરાયું. જન્માષ્ટમી પર્વની ઉજવણીના ભાગરૂપે શાળાના બાળકો દ્વારા મટકી ફોડવાનો કાર્યક્રમ યોજાયો. શાળાના આચાર્ય મુકેશભાઈ ટેલરના માર્ગદર્શન હેઠળ શાળા પરિવાર આયોજિત આ કાર્યક્રમમાં શાળાના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર વિભાગના બાળકોએ ભાગ લઈ સમગ્ર કાર્યક્રમને ઉત્સાહથી મનાવ્યો હતો અને આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા, જેને ઉપસ્થિત સૌએ રસપૂર્વક નિહાળ્યો હતો. અને કૃષ્ણ જન્મોત્સવના પર્વ જન્માષ્ટમીની ઉજવણી અંતર્ગત આરતી અને મહાપ્રસાદીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ઉપરાંત 24મી ઓગસ્ટના રોજ કવિ નર્મદની જન્મ જયંતિ નિમિત્તે વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી કરવાના ભાગરૂપે શાળામાં જન્માષ્ટમી પર્વની સાથે સાથે ગુજરાતી માતૃભાષાના દિવસની પણ ઉજવણી કરવામાં આવી. ગુજરાતી ભાષાને નવી દિશા આપનાર કવિ નર્મદની જન્મ જયંતિ નિમિત્તે શાળાના શિક્ષકો દ્વારા બાળકોને કવિ નર્મદ વિશે જાણકારી આપવામાં આવી હતી અને ઉલ્લેખનીય છે કે ગુજરાતી સાહિત્યને આગળ વધારવામાં કવિ નર્મદનું મોટું યોગદાન રહ્યું હતું. કવિ નર્મદની જન્મ જયંતિ 24મી ઓગસ્ટના દિવસને વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવેલ. શાળામાં યોજાયેલ ગુજરાતી માતૃભાષા દિવસ અને જન્માષ્ટમી પર્વની ઉજવણીના કાર્યક્રમને ઉપસ્થિત સૌએ ઉત્સાહથી માણ્યો હતો અને અંતે શાળા પરિવારે કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર માન્યો હતો.